ઇમામ હુસેન અને તેમના સાથીદારોની શહાદતની યાદમાં આજે સુરતના સલાબતપુરા રેશમવાડ વિસ્તારમાં કલાત્મક તાજિયા નિર્માણ કરવામાં આવ્યા છે. ખાસ કરીને દિલ્હીના લાલ કિલ્લા જેવા આકર્ષક ડિઝાઇનમાં બનાવેલા આ તાજિયા દર્શનાર્થીઓને આકર્ષે છે, જે માટે લોકોની ભીડ ઉમટી પડે છે.
સુરતમાં કલાત્મક તાજિયાની ઝલક જોવા લોકોની ભીડ ઉમટી પડી છે. સલાબતપુરા રેશમવાડ વિસ્તારમાં કલાત્મક તાજિયા નિર્માણ કરવામાં આવ્યો છે. ખાસ કરીને દિલ્હીના લાલ કિલ્લા જેવા આકર્ષક ડિઝાઇનમાં બનાવેલા તાજિયા દર્શનાર્થીઓને આકર્ષે છે. સ્થાનિક નિવાસી ઝાકિર હુસેન અને તેમના પરિવાર લગભગ 8-9 દાયકાથી મોહરમના મહિનામાં તાજિયા બનાવે છે. તેમણે જણાવ્યું કે આપણી પેઢીએ ઇમામ હુસેનની કુરબાનીની યાદને જીવંત રાખવા આ પરંપરા ચાલુ રાખી છે. આજે પણ અમારી ઈચ્છા છે કે આવતી પેઢીઓ આવા કલાત્મક તાજિયા બનાવીને ઇમામના સંદેશને પ્રચારે. તાજિયા દર્શન માટે સ્થાનિક લોકો સાથે શહેરના અન્ય વિસ્તારોથી પણ લોકો પહોંચ્યા છે. કેટલાકે તાજિયા સામે નિયાઝ વહેંચી, જ્યારે અન્યોએ ફોટો લઈને સોશિયલ મીડિયા પર શેર કર્યા. મોહરમની આ પરંપરા માત્ર ધાર્મિક નથી, પણ સામાજિક એકતા અને બલિદાનના ઇતિહાસની યાદ અપાવે છે. સુરત જેવા બહુ સાંસ્કૃતિક શહેરમાં આવા આયોજનો ધાર્મિક સહિષ્ણુતાનું ઉદાહરણ પણ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આપણું નામ?
મારું નામ શેખ મોહમ્મદ ઝકી, મારા ફાધર નેમ જાકીર હુસેન શેખ.
તે જગ્યાને શું સ્થાપના કરવામાં આવી?
અમારો એરિયો લાગે છે સલાબતપુરા રેસામાં સત્તરસુંગી ચોક, સામે સત્તરસુંગી માતાનું મંદિર છે. અહીંયા અમારો આ તાજિયો બને છે. આ તાજિયાને 100 વર્ષ જૂના થઈ ગયા ને અમે લોકોએ આ ફેરી જે ડિઝાઇન આપેલી છે એ દિલ્હીનો લાલ કિલ્લો છે ને એના ઉપર આ છે એ અમારો ઇન્ડિયાનો નકશો છે આખો.
કયા કયા જાતના લોકો આવીને દર્શન કરે છે?
અહીંયા બધા ધર્મના લોકો આવે છે. ભાઈચારાને એકતા વિષય બધું થાય છે.
શું કહેવા માંગો છો એકતા વિશે?
એકતા વિષયમાં બધું આ જ છે કે એક સમાન થઈને નીકળે છે જુલુસના પૂર્વક. કાલે જે શહાદતની રાત છે એમાં પણ બધા વ્યવસ્થિત મળે છે, એક ભાઈચારો જોઈને આવે છે, બાધાઓ ઉતારવા આવે છે. પરમ દિવસે સવારે અહીંયા બધા આવશે મોહરમના 10મા દિવસે. એમાં પણ હિન્દુ ભાઈઓ હોય છે, મુસ્લિમ ભાઈઓ હોય છે, બધા જ હોય છે.
અમારું નામ ઝાકીર હુસેન મિયા ઇસ્માઇલ શેખ.
શાકિરભાઈ, કઈ જગ્યા છે આ?
આ સલાબતપુરા રેશમવાળા.
કેટલા વર્ષોથી તાજિયાની સ્થાપના કરો છો?
આ કમસે કમ 100 વર્ષ ઉપર થઈ ગયા. 100 વર્ષથી અમે બનાવીએ છીએ.
તાજિયા બનાવવાથી શું થાય છે લોકોને?
તાજિયા બનાવવાથી અમને સારું લાગે છે ને લોકોની માનતા પણ પૂરી થાય છે. લોકો જે માનતા કરીએ છીએ ને તે પણ એ લોકોની પૂરી થાય છે. વર્ષે વર્ષે એ લોકો માનતા લે છે તો પછી એ લોકોની પૂરી થાય છે. તે વખતે પછી બીજા વર્ષે આવીને એ લોકો માનતા ઉતારી જાય છે. જે બાધા હોય છે એ લોકોની બાધા ઉતારી જાય છે.
માનતામાં કઈ કઈ ચીજ પેશ કરવામાં આવે?
એ અમુક જણ એવી બાધા લે કે આવતા વર્ષે મને ડિલિવરીને અમુક પૈસા આપી જાય છે, અમુક જે લોકોને જે મૂકવું હોય તે મૂકી જાય છે. નારિયેલ છે, એવું બધું, ફૂલ હાર છે, બધું મૂકી જાય છે ને બધી એ લોકોની માનતા પૂરી થઈ જાય છે.
કોની યાદમાં તાજિયા બનાવવામાં આવે?
આ ઇમામ હુસેનની યાદમાં તાજિયા આપને બનાવીએ છીએ. ઇમામ હુસેનની શહાદત થયેલી તે એના યાદમાં આપને તાજિયા બનાવીએ છીએ.
આ વર્ષે કયા ડિઝાઇન બનાવી છે તમે?
આ વર્ષે આપણે લાલ કિલ્લાની દિલ્હીનું આખું સેટ બનાવ્યું છે. દિલ્હીનું લાલ કિલ્લા છે, દિલ્હીનું નિઝામુદ્દીન ઓલિયા છે ને ઉપર ઇમામ હુસેનનું રોજો છે ને એની ઉપર એની ગુજરાતનો નકશો છે, એમાં અરે હિન્દુસ્તાનનો નકશો છે.
કેટલા ટાઈમ લાગ્યા તમને બનાવવામાં?
આ અમને લગભગ 15-20 દિવસ થયા બસ.
શું લોકોને કહેવા માંગો છો તાજિયા વિશે?
બસ લોકોને આમ કહીએ છીએ કે બસ આપને ભાઈચારાની એકતા હોવી જોઈએ બસ.
ભાઈચારોને એકતા હોય.